જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ટ્રેડિશનલ રીતે કાંદા લસણ વગર ફણસી ઢોકળીનું શાક બનાવશું. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, કાંદા લસણ ટામેટા વગર બનાવ્યું છે, છતાં એટલું ટેસ્ટી બન્યું છે કે તમે રોટલી વગર એમને આ શાક ખાશો, એટલું ફાઇન છે. ઢોકળી એકબીજા સાથે ચીટકી પણ નહીં જાય, છુટ્ટી છુટ્ટી થશે, એટલી મસ્ત રીતે બને છે. અને આપણે ઝટપટ કુકરમાં બનાવીએ છીએ. સો બનાવવાનું શરૂ કરીએ. સો એક બાઉલમાં આપણે લઈએ છીએ ઘઉંનો કરગરો લોટ, જે આપણે લાડુ માટે વાપરીએ છીએ એ જ છે કરગરો લોટ. એક આ જરા થોડો બારીક કરગરો હોય છે, એકદમ જાડો કરગરો નથી લેવાનો, મુઠિયામાં વાપરીએ છીએ એ. હવે લઈશું ઘઉંનો સાદો લોટ, જે આપણે રોટલી માટે વાપરીએ છીએ. તો બેવનું પ્રમાણ આપણે હમણાં સેમ રાખ્યું છે. હવે અજમો, બે ચપટી અજમો લઈશું. અજમો જ્યારે પણ લો ત્યારે આ રીતે રબ કરીને લેવાની, એટલે એની ફ્લેવર સારી આવે. હળદર, મીઠું સ્વાદ પ્રમાણે, લાલ મરચું, મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું વાપર્યું છે, ધાણા જીરું, હિંગ. અને હવે વચ્ચે આપણે ખાડો કરીને થોડું તેલ નાખીએ ને બધું એકવાર મિક્સ કરી લઈએ. તો તમે આ જુઓ કે એકદમ સિમ્પલ છે, આપણે ટ્રેડિશનલ રીતે બનાવ્યા છે, એકદમ સરળ મસાલાથી. હવે આ બધું મિક્સ કરી લીધા પછી હવે આપણે થોડું થોડું પાણી લઈને આનો પરાઠા જેવો લોટ બાંધવાનો છે, નહીં બહુ કડક અને નહીં બહુ એકદમ સોફ્ટ, એ ટાઈપનો લોટ બાંધશું. અને ફ્રેન્ડ્સ, પાણી થોડું થોડું લેજો, અને જો તમારે બાઇન્ડિંગ બરાબર ન આવે તો રોટલીનો જે આપણો સાદો ઘઉંનો લોટ છે એ નાખજો. મિક્સ કરીને એકવાર ટેસ્ટ કરી લેવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ અંદર એડ કરવું હોય તો કરી શકો છો. અને મેં કીધું એ પ્રમાણે ફ્રેન્ડ્સ, જો બાઇન્ડિંગ ન થાય તો રોટલીનો આપણો સાદો ઘઉંનો લોટ છે એ અંદર એડ કરજો. હવે જ્યારે બધું બાઇન્ડિંગ થઈ જાય એટલે થોડા ટીપા તેલ નાખીને પાછું એકવાર મસળીને આપણે એને સ્મૂથ બનાવી દેવાનો, એટલે આપણને ઢોકળી દબાવતા ફાવે. હવે તમે આ જુઓ કે એકદમ મસ્ત સ્મૂથ અને સેમી સોફ્ટ બન્યો છે. આ તમે જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સેમી સોફ્ટ છે, પરાઠાનો લોટ હોય એ ટાઈપનો. એટલે આપણે કડક લોટ નહીં કરતા ફ્રેન્ડ્સ, નહીં તો ઢોકળી સારી નહીં થાય. હવે આપણે આમાંથી પહેલાં ઢોકળી બનાવી દઈશું અને પછી આપણે કુકર ચાલુ કરશું. સો એને માટે પહેલાં થોડોક આટલો લુઓ લઈશું. હવે આ લુવાને બરાબર પાછો મસળી લઈએ અને મસળીને એને આ રીતે આપણે રોલ કરશું વેલણની જેમ, અને પતલો રોલ કરવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો.
આ રીતે પતલો રોલ કર્યા પછી હવે એના આપણે નાના નાના કટકા કરશું, એટલે આ એકદમ ઝટપટ ઢોકળી વણાઈ જશે. હવે તમે જુઓ, આ પ્રમાણેના નાના નાના કટકા કરવાના છે. સો આ ક્વિક અને ઇઝી રીત છે ફ્રેન્ડ્સ, અને કુકરમાં કરીએ છીએ એટલે થોડી થોડી વારે હલાવવાની પણ જરૂર નથી. બીજો જે આપણે લોટ રાખ્યો છે એના પણ આવા નાના નાના આપણે પીસીસ કરી કાઢવાના છે. સો પહેલાં આપણે ઢોકળી દબાવી દઈશું. એને માટે હથેળીમાં થોડું આવી રીતે તેલ લઈએ, બરાબર લુવાને થોડો સ્મૂથ કરીને હાથના નીચેના ભાગથી આ રીતે દબાવી દેવાનું. સો પરફેક્ટ ઝટપટ ઢોકળી થઈ જાય છે. તમે આ જુઓ, નથી બહુ થીક અને નથી બહુ પતલી, આ રીતે કરવાની છે. તમે લોટ જુઓ, આ લોટ આ રીતે જો પરફેક્ટ થયો હશે કન્સિસ્ટન્સી, તો ઢોકળી ચીટકશે પણ નહીં અને ઝટપટ બનશે. સો આ રીતે બધા આપણે લુવા કરી કાઢવાના છે અને આ ક્વિક અને ઇઝી છે. થોડો તેલવાળો હાથ કરીને આ રીતે પ્રેસ કરો, ઝટપટ થઈ જાય છે. સો આ પ્રોસિજર આપણે થોડી ફાસ્ટ કરશું એટલે ઢોકળી આપણી કડક ન થઈ જાય. સો અહીંયા તમે જોઈ શકો છો કે બધી ઢોકળી અહીંયા આપણે કરી કાઢી છે અને આ નથી બહુ જાડી અને નથી બહુ પતલી, આ ટાઈપની કરવાની છે. અને આ બધી ઢોકળી બનાવી દીધા પછી એને કવર કરીને રાખજો એટલે ડ્રાય ન થાય. તમે જુઓ અહીંયા બધી થઈ ગઈ છે. હવે આને આપણે કવર કરી રાખશું. હવે લઈશું કુકર. કુકર ગરમ થાય એટલે તેલ, રાઈ. ફ્રેન્ડ્સ, મેં તેલ બહુ ઓછું લીધું છે, તમે થોડું વધારે લઈ શકો છો. રાઈને તતડવા દેવાની ને જેવી રાઈ તતડી જાય એટલે પાછો થોડોક આપણે અજમો નાખશું. બે ચપટી જ અજમો નાખશું, કેમ કે ઢોકળીમાં પણ અજમો નાખેલો છે. હવે અજમો અને રાઈ બેઉ તતડી જાય એટલે હિંગ. હિંગ તો બહુ જ જરૂરી છે આ શાકમાં. લીલા મરચાંની કટકી, લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરીને મસાલા કરશું. મસાલા પણ સિમ્પલ છે. હળદર, ધાણા જીરું, લાલ મરચું, હવે બધું મિક્સ કરી કાઢીએ ને મિક્સ કરીને હવે આપણે અંદર ફણસી નાખશું. જો તમારી પાસે ફણસી ઘરમાં ઓછી હોય તો તમે આ ફણસી ઢોકળીનું શાક બનાવો તો બધાને બરાબર પહોંચી રહે. સો અહીંયા મેં બસો ગ્રામ ફણસી લીધી છે, એના આ રીતે નાના કટકા કરીને આપણે લઈ લેવાની છે. હવે એકવાર મસાલામાં ફણસી મિક્સ કરી લઈએ. આ એકદમ બેઝિક મસાલા છે પણ સુપર ટેસ્ટી લાગશે. હવે આપણે લઈશું ઇનફ વોટર. પાણી ઇનફ નાખવાનું છે, કેમ કે આપણે અંદર ઢોકળી પણ નાખી રહ્યા છીએ એટલે બરાબર પાણી જોઈશે. હજુ મને આમાં થોડું પાણી જોઈશે.
હવે મીઠું સ્વાદ પ્રમાણે અને ફક્ત બે ચપટી સોડા નાખશું. ફ્રેન્ડ્સ, બે ચપટીથી વધારે નથી નાખવાનો, એનાથી ફણસીનો ગ્રીન કલર એમને એમ રહેશે. આદુની પેસ્ટ અને ફક્ત એક ચમચી સાકર. આ સાકર આટલી એક ચમચી જરૂરથી નાખજો, સરસ ટેસ્ટ આવશે. અને આપણે આમાં બે ટાઈપના મરચાં નાખ્યા છે, લીલા અને લાલ બેઉ નાખ્યા છે. હવે બધું મિક્સ કરી કાઢીએ ને મિક્સ કર્યા પછી એકવાર ટેસ્ટ કરી લેવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. ફ્રેન્ડ્સ, આમાં પાણી ઇનફ નાખજો, નહીં તો ઢોકળી ચોંટી જશે, એટલે ઇનફ પાણી જોઈશે. હવે આપણે આને ઉકળો આવવા દઈશું. હવે તમે જોઈ શકો છો કે અહીંયા ઉકળો આવી ગયો છે ને જેવો ઉકળો આવી જાય એટલે હવે આપણે આમાં ઢોકળી નાખવાની. હવે ઢોકળી જરા થોડી છુટ્ટી છુટ્ટી નાખજો, એકના ઉપર એક નહીં નાખતા, આ રીતે છુટ્ટી છુટ્ટી નાખજો, પણ ઉકળો આવે પછી જ ઢોકળી નાખવાની છે. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. ઢોકળી ફ્રેન્ડ્સ જરા થોડી ફાસ્ટ નાખવાની, નહીં તો પહેલાં નાખેલી જલ્દી ચડી જશે એવું થશે. અને ઢોકળી નાખી દીધા પછી તરત હલાવવાનું નથી, એક મિનિટ એમ જ રહેવા દેવાનું ફ્રેન્ડ્સ. એક મિનિટ થઈ જાય પછી આ રીતે એકદમ જેન્ટલી આપણે એને સ્ટર કરશું એટલે ઢોકળી તૂટી ન જાય. પણ ઢોકળી નાખ્યા પછી એક મિનિટ એને ઉકળવા દેજો, પછી જ એને આપણે હલાવવાની. હવે તમે જુઓ કે એક મિનિટ થઈ ગઈ હતી ને આપણે હલાવ્યું છે. તમે જુઓ કે બધી ઢોકળી છૂટી છે, એક પણ ચીટકી નથી. સો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે કે તરત હલાવવાની નહીં, એક મિનિટ પહેલાં ઉકળવા દેવાની. હવે કુકર બંધ કરતાં પહેલાં એકવાર પાછું હળવે હાથે આપણે આ રીતે હલાવી દઈશું ને ફ્રેન્ડ્સ, જોવાનું કે પાણી બરાબર ઇનફ છે. જો પાણી તમને ઓછું લાગતું હોય તો નાખજો. આ પરફેક્ટ પાણી છે એટલે હવે હું કુકર બંધ કરીશ. મારા કુકરમાં ચારથી પાંચ વિસલમાં ઢોકળી અને ફણસી બેઉ સરસ કૂક થઈ જાય છે. પણ ફ્રેન્ડ્સ, કુકરની સાઇઝ પ્રમાણે વિસલ વધારે ઓછી થતી હોય છે, સો એ પ્રમાણે તમે તમારા કુકરમાં વિસલ એડજસ્ટ કરજો. હવે અહીંયા ચારથી પાંચ વિસલ થઈ જાય એટલે હું ગેસની ફ્લેમ બંધ કરીશ. ગેસની ફ્લેમ બંધ કરીને કુકર થોડું ઠંડુ થવા દઈશું. ને કુકર ઠંડુ થાય એટલે હવે કાઢશું.
હવે તમે જુઓ ફ્રેન્ડ્સ કે એકદમ મસ્ત ઢોકળી અહીંયા તૈયાર છે, તરત ખાવાનું મન થશે. અને તમે અહીંયા જોઈ શકો છો કે ફણસીનો કલર પણ ગ્રીન રહ્યો છે, કેમ કે આપણે બે ચપટી અંદર સોડા નાખ્યા છે. એટલું ફાઇન આ શાક છે. અને હળવે હાથે હલાવજો એટલે ઢોકળી તૂટી ન જાય. પણ તમે અહીંયા જોઈ શકો છો કે એક પણ ઢોકળી ચીટકી નથી, બધી ઢોકળી સેપરેટ આ રીતે થઈ છે ફ્રેન્ડ્સ. સો આ ઝંઝટ વગર કુકરમાં મસ્ત ટેસ્ટી શાક થઈ જાય. હવે ફાઇનલી ઉપર એડ કરશું બારીક કાપેલી કોથમીર અને પાછું એ મિક્સ કરી લઈએ. એટલું ટેસ્ટી છે કે તમે રોટલીને બાજુ પર મૂકી દેશો અને ખાલી શાક ખાશો, એટલું ટેસ્ટી આ છે. સાદી ફણસીનું શાક તો બહુ ખાધું હશે, હવે એકવાર આપણી ટ્રેડિશનલ રીતે બનેલું શાક ખાઈ જુઓ ફ્રેન્ડ્સ, મજા આવી જશે. એકવાર ટેસ્ટ કરી લેવાનું ને જો તમને અંદર કંઈ એડ કરવું હોય તો ગરમ હોય ત્યારે જ એડ કરી લેવાનું. હવે તમે જુઓ ફ્રેન્ડ્સ, ઢોકળી એકદમ પરફેક્ટ ચડી ગઈ છે અને મેઇન છે જરી પણ એક સાથે ચીટકી નથી ગઈ. સુપર ટેસ્ટી ફ્લેવરફુલ શાક હવે આપણે સર્વ કરીએ. ખાવાની રિયલી મજા આવશે. આ મસ્ટ ટ્રાય રેસીપી છે અને તમે જોયું કે કુકરમાં ઝટપટ થઈ જાય છે અને ઢોકળી ચીટકતી પણ નથી. સો આ ફણસી ઢોકળીનું શાક તમે પણ બનાવો અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.